દીવડાથી ઝગમગી ઉઠ્યું સ્મશાન ગૃહ. સ્મશાન ગૃહમાં આતશબાજી. આશ્ચર્ય સર્જાવે તેવા દ્રશ્યો મહેસાણા શહેરના પરા વિસ્તારના છે, જ્યાં શ્રી મનુભાઈ મફતલાલ પટેલ સ્મશાન ગૃહમાં જય માતાજી ગ્રુપે કાળી ચૌદશની રાત્રે આતશબાજી કરી. કાળી ચૌદશની રાતે અંધશ્રદ્ધા, ડર અને ભૂત પ્રેતની માન્યતાઓ સાથે જોડાયેલી રાત છે. કાળી ચૌદશના દિવસે લોકો સ્મશાનમાં જવાનું ટાળતા હોય છે. આ જ માન્યતાઓને તોડવા વર્ષોથી જય માતાજી ગ્રુપે અનોખી ઉજવણી શરૂ કરી. આજે આ જ સ્મશાન ગૃહમાં નાના બાળકોથી લઈ મોટેરા તમામ લોકોએ દીવડા પ્રગટાવી આતશબાજી કરી. આ અનોખા કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાથી થાય છે. બાદમાં આખા સ્મશાન ગૃહમાં દીવડા પ્રગટાવવામાં આવે છે. બાદમાં ભવ્ય આતશબાજી કરવામાં આવે છે. સૌ લોકો એકઠા થઈ અંધશ્રદ્ધાની સામે જાગૃતિનો દીવો પ્રગટાવે છે. આ આયોજનનો હેતુ સ્મશાન પણ એક પંચમહાભૂતનું પવિત્ર સ્થાન છે, ડરવાની જરૂર નહીં, પણ જીવનની વાસ્તવિકતા સ્વીકારવાની જગ્યા હોવાનો સમાજમાં એક સંદેશ ફેલાવવાનો છે.
કાળી ચૌદસ એટલે બહુ લોકો સ્મશાનથી ડરતા હોય છે. લોકો સ્મશાનથી નજીક નીકળશે નહીં, સ્મશાનમાં કોઈ જાય નહીં, એ લોકો ભૂત પ્રેત છે. એના માટે લોકોને જાગૃત કરવા માટે, અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે. સ્મશાનની અંદર આતશબાજી અને મૃતકોને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ એટલા માટે કરવામાં આવ્યો છે.
સાબરકાંઠાના વડાલીમાં આવા જ દ્રશ્યો જોવા મળ્યા. સ્મશાન ગૃહમાં 500થી વધુ દીવડા પ્રગટાવવામાં આવ્યા. દીવડા પ્રગટાવ્યા બાદ સ્મશાન ગૃહમાં સ્થાપિત મહાદેવજીની આરતી કરવામાં આવી છે. છેલ્લા 21 વર્ષથી સ્થાનિકો સ્મશાનમાં આવી જ રીતે કાળી ચૌદશની ઉજવણી કરે છે.